જૂનીગઢી વિસ્તારમાં સોશિયલ મીડિયા પર કરાયેલી ટિપ્પણી બાદ તણાવ, પોલીસના ઝડપી પગલાંમાંથી પરિસ્થિતિ કાબૂમાં. જૂનીગઢી વિસ્તારમાં સોશિયલ મીડિયા પર કરાયેલી એક ટિપ્પણીના પગલે તણાવજનક પરિસ્થિતિ સર્જાઈ હતી. થોડાક સમય માટે રસ્તા પર અશાંતિ અને પથ્થરમારો થયા બાદ પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરીને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. હાલ વિસ્તારમાં શાંતિપૂર્ણ છે. પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ તથા સતર્કતા જાળવવામાં આવી છે. નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે અફવાઓ પર વિશ્વાસ ન રાખી શાંતિ જાળવે. Bureau report, Khushi Pawar.
करनी है तो अगर आप लोग यहाँ खड़े रहोगे तो हम लोग यहीं पे बिजी रहेंगे, हम लोग आपके साथ बिजी रहेंगे। कोई बदमाश आएगा, कुछ कर देगा, फिर सब पे गुना दाखिल होगा।
સદર બનાવ મામલે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવાની ચાલી રહી છે, જેથી કોઈપણ પ્રકારની અફવાઓ ફેલાવી નહીં. અમારી તમામ પ્રકારની સોશિયલ મીડિયા ઉપર નજર છે અને જે કોઈ પણ આ રીતની અફવાઓ ફેલાવશે અને કાયદો વ્યવસ્થાને ડહોળવાનો પ્રયત્ન કરશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે. જેથી કોઈ પણ જાતના મેસેજ સ્પ્રેડ કરતા પહેલાં, ફેલાવતા પહેલાં તકેદારી રાખવી, કારણ કે પોલીસની તમામ જગ્યાએ નજર છે અને કોઈ પણ આ રીતના ઉશ્કેરાટનો માહોલ ઊભો કરશે તો એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે.